Rajkot, Morbi, Jamnagar, Surendranagar, Devbhumi Dwarka જિલ્લાના કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા. ચાલુ ચોમાસા ઋતુ દરમિયાન રાજકોટ જિલ્લાના જળાશયોમાં નવા નીરની આવક થઈ. રાજકોટ જિલ્લામાં કુલ 27 ડેમનો સમાવેશ થાય છે. જિલ્લાના 27 ડેમોમાં 53.90% પાણીનો સંગ્રહ થયો. સૌથી ઓછું પાણી ગોંડલી, વેરી અને વાછપરી ડેમમાં ભરાયું. લાલપરી જળાશયમાં 87.62% પાણી ભરાયું. 70%થી વધુ ડેમમાં પાણી ભરાયું તો નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ કરવામાં આવ્યા.
Dharam Koradiya, Assistant Engineer Civil. અત્રેની કચેરી ખાતે તારીખ 1/6/2025થી ફ્લડ સેલની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેમાં હાલ અત્રેની કચેરી ખાતે rajkot, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા જેવા જિલ્લાઓમાં આવેલ ટોટલ 83 જેટલી મેજર એન્ડ માઇનર સ્કીમનો સમાવેશ થાય છે અને તેમાં કેટલું પાણી આવે છે, કેટલું પાણી જાય છે તેનો ડેટા અત્રે કલેક્ટ કરવામાં આવે છે. રાજકોટ જિલ્લામાં ટોટલ 27 જેટલી મેજર એન્ડ માઇનર સ્કીમનો સમાવેશ થાય છે. અત્રેની કચેરી હેઠળ આ 27 જેટલી સ્કીમોમાંથી હું વાત કરું, આજી 1, 2, 3, ન્યારી 1, 2 તેમજ ભાદર 1, 2 ડેમોમાં અનુક્રમે આજી 1 ડેમ 70% જેટલો ભરાવા પામેલ છે. આજી 2 અને આજી 3 ડેમના એક એક દરવાજા હાલ ખુલ્લા છે. ન્યારી 1 ડેમ આશરે 58% જેટલો ભરવા પામેલ છે. ન્યારી 2 ડેમના પણ 2 દરવાજા હાલ ખુલ્લા છે. ભાદર 1 ડેમ આશરે 43% જેટલો ભરાવા પામેલ છે તેમજ ભાદર 2 ડેમનો એક ગેટ અત્યારે હાલ ઓપન છે. પાણીની ઓછી આવકમાં રાજકોટ જિલ્લામાં ગોંડલી અને વાછપરી આ બે ડેમો એવા છે કે જેમાં ઓછી પાણીની આવક થવા પામેલ છે. ગોંડલી ડેમ ફક્ત 6% અને વાછપરી ફક્ત 20% જેટલો ભરાવા પામેલ છે. એલર્ટની દ્રષ્ટિએ કોઈ પણ સ્કીમ હોય, મેજર સ્કીમ હોય કે માઇનર સ્કીમ હોય, કોઈ પણ ડેમ છે જે 70% જેટલો ભરવા પામે એટલે નીચાણવાળા વિસ્તારોમાં તેમજ અન્ય લાગુ પડતી જગ્યાએ અમે એલર્ટ જાહેર કરી દઈએ છીએ. તેમજ 70% તેમજ 80% ભરાય ત્યારે પણ એલર્ટ આપીએ છીએ. 90%, 100% ત્યારબાદ ઓવરફ્લો થવા પામે છે.